નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની જીરાની આપણે આવક વિશેની મિત્રો વાત કરીએ તો જીરાની આવક મિત્રો આજે સારી છે. કાલ શનિવાર કરતાં ડબલ આવક છે. આજે બે હજાર ગુણીની આવક છે મિત્રો નવી. ને બજાર વિશે થોડીક વાત કરીએ તો મિત્રો ગઈકાલે પાંચ હજારની માથેના ભાવ બોલાણા હતા મિત્રો. ને અત્યારે જો હરાજીનો પહેલા વકલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો આપણે રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હાલો હાલો, સારું છે.
હલો મહેન્દ્રભાઈ, અડતાલીસ એક અડતાલીસો ને એકવીસમાં ભાઈ પ્રસન્ન બધા પ્રસાદ.
અડતાલીસ એક બે.
મિત્રો, પહેલો વકલ અડતાલીસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. પહેલો વકલ અડતાલીસો ને એકવીસ રૂપિયામાં આ વેચાણો છે.
સાઠ સિત્તેર છેતાલીસ સિત્તેર હાલ, છેતાલીસ સિત્તેર હાલ, છેતાલીસ એક સાઈડમાં મીરા કરી દે મીરા.
તમે જોઈ શકો અડતાલીસ પહેલો વકલ
સાડા છ લગડી.
હાલો છેતાલીસ એક હાલના ભાઈ, અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું છેતાલીસ એકાણું થયા ભાઈ.
હા, હાલ હાલ, હજી મફત છે.
સુડતાલીસ એક અગિયાર અગિયાર એકવીસ એકત્રીસ એકત્રીસ એકતાલીસ સુડતાલીસ એકતાલીસ સુડતાલીસો ને સુડતાલીસ એકતાલીસમાં પ્રસાદ કરી દે.
હાલ હાલ, સારું છે.
સુડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. આ વકલ સુડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. આમાં માઇનોર અવાજ દેખાઈ રહી છે. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં આ ભાવ થયો છે.
બે નંબર
સુડતાલીસ એક છેતાલીસ એક એમ તો અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ એકાવન સુડતાલીસ એક અગિયાર એકવીસ એકત્રીસ થઈ ગયા એક એકતાલીસ એકાવન સુડતાલીસ એકાવન એકસાઠ સુડતાલીસ એકસો સુડતાલીસ એકસો ગોપી કરી દે.
સુડતાલીસ પાકા.
સુડતાલીસો ને એકસાઠ સુડતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. માલ સૂકો છે. સુડતાલીસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો છે.
છેતાલીસ એક હાલ
એ ઉભો રે, ઉભો રે, કેટલા થઈ ગયા? એ ઉભો રે, ઉભો રે.
છેતાલીસ છેતાલીસ એક ભાઈ જજા અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન હાલ એકસાઠ એકોતેર એકાસી એકાણું છેતાલીસ એકાણું થયા. છેતાલીસ એકાણું એક સુડતાલીસ એક અગિયાર સુડતાલીસ અગિયાર લખ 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 સુડતાલીસ અગિયાર સુડતાલીસો ના અગિયારમાં ગોપી કરી દે ગોપી.
સુડતાલીસો ને અગિયાર રૂપિયામાં થયા. સુડતાલીસો ને અગિયાર રૂપિયા ભાવ થયા આ માલના. સુડતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ સુડતાલીસો ને
હાલના ભાઈ છેતાલીસ એકાવન.
છેતાલીસ એ તો માં
સુડતાલીસ અગિયાર અને આના કેટલા મૂક્યા?
છેતાલીસ.
છેતાલીસ એકાવન
એકોતેર કઈ
એકોતેર
કેટલું બજાર?
કિલો સિત્તેર એંસી.
છેતાલીસ એકોતેર છેતાલીસ એકોતેર છેતાલીસો ને એકોતેર માં શ્રીજી કરી દે.
છેતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. છેતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. મિત્રો, આજે તેજી મંદી વિશે વાત કરીએ મિત્રો, તો બજાર સાઠથી સિત્તેર રૂપિયા જેવું અત્યારે હાલ ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. જો મિત્રો આગળ તેજી થાય તો બીજો વિડીયો આપણે બનાવશે. તો ચાલો.
બેતાલીસ.